કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુદેવ ખોડિયાર માત કી જય. હૈયાની હાટડી ખોલો માનવી હરિભજનમાં ડોલો, રાધેશ્યામ રાધેશ્યામ બોલો માનવી હરિભજનમાં ડોલો. અજૂઠી છે કાયા ને જૂઠી છે માયા, જાણી જોઈને બધા એમાં ફસાયા. સૂતેલો આત્મા જગાડો માનવી હરિભજનમાં ડોલો, રાધેશ્યામ રાધેશ્યામ બોલો માનવી હરિભજનમાં ડોલો. તો વારે વારે મનુષ્ય દેહ નહીં મળે, ભજન સત્સંગ વિના શાંતિ તો નહીં મળે. અવસર મળ્યો છે અણમોલો માનવી હરિભજનમાં ડોલો, રાધેશ્યામ રાધેશ્યામ બોલો માનવી હરિભજનમાં ડોલો. અસાવધાન થઈને તમે રેજો સંસારમાં, કમળનું ફૂલ જેમ ખીલે કાદવમાં. મન મનને પ્રભુમાં તમે જોડો માનવી હરિભજનમાં ડોલો, મનને પ્રભુમાં તમે જોડો માનવી હરિભજનમાં ડોલો. રાધેશ્યામ રાધેશ્યામ બોલો માનવી હરિભજનમાં ડોલો. ઓ માયાની નિંદ્રાથી ભક્તો રે જાગ્યા, સુતેલા રડે ને જાગેલા ફસાણા. હરી મળશે વેલા મોડા ઓ માનવી હરિભજનમાં ડોલો, હરી મળશે વેલા મોડા ઓ માનવી હરિભજનમાં ડોલો. રાધેશ્યામ રાધેશ્યામ બોલો માનવી હરિભજનમાં ડોલો, હૈયાની હાટડી ખોલો માનવી હરિભજનમાં ડોલો. કૃષ્ણ.